તો Patan કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર આજે ઉમેદવારી પત્ર ભરશે. ફોર્મ ભરતા પહેલા તેમણે નિવાસી સ્થાને કુળદેવીના દર્શન કરી આશીર્વાદ લીધા અને બાદમાં પંચમુખી હનુમાન દાદા અને નગરદેવી કાલિકાના દર્શન કરી બાઇક રેલીમાં જોડાશે. રોડ શો કરી સભા સ્થળે પહોંચશે અને આ સભામાં શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર સહિત ધારાસભ્ય કિરીટ પટેલ હાજર રહેશે અને જે બાદ 12:39ના વિજય મુહૂર્તમાં ચંદનજી ઠાકોર ઉમેદવારી નોંધાવશે. તો પાટણથી ચંદનજી ઠાકોર ઉમેદવારી નોંધાવશે તે પહેલા તેઓએ પોતાના નિવાસસ્થાનેથી કુળદેવીના દર્શન કર્યા અને બાદ તેઓ પ્રસ્થાન કરશે. તો બીજી તરફ શક્તિસિંહ, જગદીશ ઠાકોર, ગેનીબેન પણ તેમાં હાજર રહેશે. ઉમેદવારી પત્ર ભરતી વખતે કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર આજે ફોર્મ ભરશે અને ફોર્મ ભરતા પહેલા તેઓએ પરિવાર અને કુળદેવીના આશીર્વાદ લીધા હતા. રોડ શો યોજી તેઓ પાટણમાં સભાને પણ સંબોધિત કરવાના છે. શક્તિસિંહ, જગદીશ ઠાકોર, ગેનીબેન આ રોડ શોમાં પણ ઉપસ્થિત રહેશે અને ત્યારબાદ તેઓ સભા ગજવશે. પરંતુ તે પહેલા ઘરેથી નીકળતા પહેલા તેઓએ પોતાના કુળદેવીના દર્શન કરી આશીર્વાદ લીધા છે, સાથે પરિવારના પણ તેઓએ આશીર્વાદ લીધા છે અને તે બાદ હવે તેઓ ઉમેદવારી નોંધાવશે અને તે દરમિયાન કોંગ્રેસના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર આજે ફોર્મ ભરશે. કુળદેવીના દર્શન કરી તેઓએ દિવસની શરૂઆત કરી છે. આજના દિવસે ચંદનજી ઠાકોર રેલી પણ યોજવાના છે અને જંગી સભાને પણ સંબોધિત કરશે અને તેમાં શક્તિસિંહ, જગદીશ ઠાકોર, ગેનીબેન હાજર રહેશે. પાટણથી ચંદનજી ઠાકોર ફોર્મ ભરવાના છે તે પહેલા તેઓએ કુળદેવીના દર્શન કર્યા છે અને ત્યારબાદ આગળના કાર્યક્રમની હવે તેઓ શરૂઆત કરશે. આજે તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે અને ત્યારબાદ સભાને પણ તેઓ સંબોધિત કરશે અને ભવ્ય રોડ શો યોજી સભા સંબોધિત કરશે અને આ સભા દરમિયાન અનેક કોંગી નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે.
Patan કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર આજે પોતાનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. તે પહેલાં સીધી તેમની સાથે વાત કરી. ચંદનજી, નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, દિવસ દરમિયાન અત્યારથી કઈ રીતે કાર્યક્રમની શરૂઆત થશે અને આ કાર્યક્રમમાં કોણ કોણ આવી રહ્યો છે?
કોંગ્રેસ પાર્ટીએ મને ટિકિટ આપી, અમારા મોવડી મંડળ અને સમગ્ર ગુજરાતની ટીમ, દિલ્હીની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. પાટણના જે મહાન સંત કહેવાય પૂજ્ય એ નર્મદાગીરી બાપુ, નર્મદાગીરીને બાપુના ત્યાં નર્મદાગીરી બાપુના ચરણોમાં શીશ ઝુકાવવાનો છું, હનુમાન દાદાના ચરણોમાં શીશ ઝુકાવવાનો છું. પૂજ્ય સદારામ બાપાએ જે મને આશીર્વાદ આપ્યા છે, આશીર્વાદ રૂપી પણ મને ખૂબ મહા પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યાંથી નગરદેવી નગરદેવી આજે મા કાળી માતા, આજે બહુ પુરાણું મંદિર છે સાહેબ. અને જ્યારે સિદ્ધરાજ જયસિંહ વખત પણ એમને જ્યારે જ્યારે આ Patan ઉપર નાની મોટી આફતો આવી પડે ત્યારે નર્મદાગીરી બાપુને મા કાળી માતાએ આપણને સમર્થન કર્યું છે, લોકોનો બચાવ પણ કર્યો. મહાપુરુષના ચરણોમાં અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને હું અનાવાડાના દરવાજેથી મળી પ્રગતિ મેદાન સુધી આ રેલી પ્રથાને હું નીકળવાનો છું. અને પ્રગતિ મેદાનમાં જાહેર સભાને સંબોધી અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ આવે છે, મુકુંદ વાસની સાહેબ આવે છે, જગદીશ ઠાકોર આવે છે, ભાઈ બલદેવજી ઠાકોર આવે છે, અનેક કોંગ્રેસ પાર્ટીના નેતાઓ મને આશીર્વાદ માટે આપી રહ્યા છે. એટલે મને ચોક્કસપણે વિશ્વાસ છે હું જંગી બહુમતી જીતીશ.
બિલકુલ, તો આ હતા ચંદનજી ઠાકોર. પ્રથમ દેવ દર્શન કરી ત્યારબાદ બાઇક રેલી યોજશે અને ત્યારબાદ શક્તિ પ્રદર્શન રૂપી સભા યોજશે અને મતદારોના આશીર્વાદ ઝીલશે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.